હાઈવે પર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કેરાડા, પીપરિયા, જરખિયામાં ધોધમાર વરસાદ ખાબક્યો. કેરાડા ગામની શેરીઓમાં વહેતા થયા છે પાણી. અમરેલી લાઠી હાઈવે પર ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તો અમરેલીના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદના અહેવાલ આવી રહ્યા છે. અમરેલી લાઠી હાઈવે અને તેની આસપાસના ખેતરોમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. કેરાડા, પીપરિયા, જરખિયા જેવા ગ્રામીણ પંથકમાં ધોધમાર વરસાદ. કેરાડા ગામની શેરીઓમાં પણ પાણી વહેતા થયા છે. અમરેલી લાઠી હાઈવે પર ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તો કમોસમી વરસાદ અમરેલી જિલ્લામાં જોવા મળી રહ્યો છે અને હવામાન વિભાગે પણ કહ્યું છે કે આગામી ચોવીસથી અડતાળીસ કલાક સુધી થંડરસ્ટોર્મ એક્ટિવિટીની અસર સૌરાષ્ટ્રમાં પણ જોવા મળશે, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ જોવા મળશે. અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદના અહેવાલ આવી રહ્યા છે. અમરેલીના અનેક તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો દેખાઈ રહ્યો છે. અમરેલી લાઠી હાઈવે અને તેની આસપાસના ખેતરોમાં પણ કમોસમી માવઠાના પગલે પાણી પાણી જોવા મળી રહ્યું છે. કેરાડા ગામની શેરીઓમાં પણ વરસાદી પાણી વહેતા થયા છે. તો કેરાડા અને જરખિયા જેવા ગામોમાં ધોધમાર વરસાદ. સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વધુ માહિતી મેળવી અમરેલીથી સંવાદદાતા રાજન ઘડિયા જોડાયા છે. રાજન, અમરેલીના બીજા કયા કયા તાલુકાઓમાં વરસાદ?
પંકજ, આમ જોવા જઈએ તો જિલ્લામાં વરસાદી માહોલ છે, પરંતુ હજુ સુધી અન્ય તાલુકાઓમાં વરસાદના સમાચારો નથી. પરંતુ લાઠી અને અમરેલી વચ્ચે આવેલા કેટલાક ગામો છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેમાં ખાસ કરીને કેરાળા, જરખિયા સહિતના જે ગામો છે ત્યાં ભારે વરસાદના કારણે ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. ગામની શેરીઓમાં પણ, નદીમાં પણ વરસાદી પાણી વહેતા થયા છે. પરંતુ આ સિવાય હજુ સુધી જિલ્લામાં બીજા કોઈ તાલુકામાં વરસાદ નથી. જોકે વરસાદી માહોલ છે, ભારે ઉકળાટ અને બફારા સાથે લોકો ગરમીથી પીડાઈ રહ્યા છે અને કેટલાક વિસ્તારમાં વરસાદના કારણે ઠંડક પસરી છે.
જી રાજન, આભાર માહિતી આપવા માટે.
પંકજ.